એ મારી સભા
બાપો બાપો.
મારી વેળા ખમા કે છે.
બીજા કેવું છે? બીજા કેવું છે?
દરબાર હું ખમા કરું.
બાપો બાપો.
ઓ મારી વેળા ખમા, તારી રાય મોની માતા દીના હું ખમા બોલું છું.
બાપો બાપો. માં પૂરો મારી ગુણ લાગે.
મારી પ્રભુ ખમા કે છે,
બાપો બાપો.
મારા મઢે આયાનું પરમાન દરેકનું. લો ભાઈ, મારો દોડ આવે. એ ભુવાજી, દોડ આવે. મારી વેળા કહેતી હોય સભાવાળું.
બાપો બાપો.
તો મારી વેળા ખમા કરે, હું માતા ખમા કરું ભાઈ. સભાવાળું મરતો હતો રોમ છે મારો, અને મારો રોમ ખમા કહેશે. એટલે ગંગુ કંકુ માવો પાછી કોઈ દાડો.
બાપો મારી વિશ્વાની બાપો.
એ સભાવાળું, આ પળે ખમા કોશું,
મામા
મારી વેળા ખમા કે છે અને હું માતા ખમા કોશું ભાઈ. એ મારો રોમ ખમા કે છે, કરતો હરતો રોમ છે.
બાપો બાપો ખમા માતા ખમા.
અને મારો ભગવાન દરેક ભાઈની આબરૂ રાખશે.
ભાઈ જગ્યા
થોડા પાછા બેહો ભાઈ.
નોટેલા પાછા બે હતું.
એ સભાવાળું, મારો રોમ ખમા કે છે અને હું માતા ખમા કોશું.
હા, થોડા ઓમ લગતા કરો. ખમા માતા.
તમારો આ દોઢ ના વાટમાં
બે જાઓ, થોડા બે જાઓ.
થઈ જશે.
એ સભાવાળું, એ મારો ભગવાનનું નામ છે.
વાહ વાહ.
એ સભાવાળું, મારી વેળા કહેતી છે, મારા કકુભાઈના રોમ કહેતા છે.
માતા બાપો કકુ બાપો મારી માં લાજ રાખજે.
લાવો અમે લાવો.
આબાદ લાવો.
આનું નામ વિવાન.
વિવાન.
બોલો કકુમાની.
જો મારો ભગવાન હવાની ઉંમર રાખશે. એ સ્વભાવ, મારો રોમ ખમા કહેશો, હું માતા ખમા કહેશો.
માં
કરતો હતો રોમ છે ભાઈ. હું કકુભાઈ માતા ખમા કશું એ મારા દેવના છો,
ખમા.
મારા વેળા લઈને મારા સભાવાળો મજા લો રબારીઓ, આ વેળા હારી કે છે.
મામા
લો ભાઈ, બધા ભાઈ રોમ મજા કે છે.
ખમા માતા,
આ ભાઈને વખો લઈને દ બીજી આવ્યો તો પેલી બીજી આ બીજી ખરી ને કે પહેલી બીજી આવ્યો તો વખો લઈને. આ છોકરા બે કોને હોભળતા નતા. ક્યાં ગામના કે એ દાડા ગરાસિયા એવું બોલી હતી હું કે તારા છોકરા કોને હોભળતા હતા એમ. તારા કુટુંબમાં ત્રણ ગરાસિયા શીશેલા છે કર્યા. તારા ઘેર ઝઘડો થયો તો હોમે ગરાસિયો શીશેલો છે. એ તારા ને એના ઝઘડો થયો ને એ દાડાનો કરાઈ નો છું.
ખમા માતા, ખમા, લાજ રાખજે તું.
અને તારા છોકરા હોભળતા નહીં એવું બોલી હતી ને બધા. અને તારા ગરાઈશો શીશેલા હોય ને ગરાઈશા એ દાડાનો તારા ઘેર વખો છે. અને એ દાડો હું બોલી હતી કે જેમાં એવું કરાઈ નાખેલું હોય ગાડી નાનો ખુદ મારું નામ કકું ના
બાપો બાપો,
તો તારા છોકરા અત્યારે 50% 60% વફળતા થઈ ગયા. શું કહું છું, થયા કે નહીં? આવું ડેડોલના ગોધરાની માતા કહું છું.
જ્યાં જ્યાં
અન ગરાઈશા મારા દાહબને મારી વેળા એવું કે છે.
બાપો, ખમા બાપો, મામા
મેલી વિદ્યા હાડા ત્રણ શબ્દે છૂટે.
હાતુમા,
હું 24 કલાક ભરી બંદૂકે લેનારી છું.
મારી તું અમારા ભગવાન છે.
ઘોડો કિશોર બારી અમદાવાદથી આયાનું પરમાણ કિરણ મારા આર્મીનો ઘોડો બંદૂકમાં છૂટવામાં ભૂલ થઈ જાય તો ના છૂટે, મારો ઘોડો છૂટ્યા.
તારો ઘોડો ધર્યો નથી.
રોમજી હું કકું છું. કદાચ રોમજી
કોણ
આર્મી વાળા હોમે લક્ષ્ય આવતું હોય તો થા ભૂલા થઈ જાય, પણ હું ના ભૂલ.
આ માં તો ના ભૂલું તો ભગવાન છે મારો.
તમે ના છોડો ઈ પેલો ઘોડે હાથ નોશી ના છોડું તો દેરું.
બળદેવ મારા લેલા છે,
મામા.
તમે કદાચ હોમો લક્ષર આવતું હોય ને તમે હાય ફાય થઈ ગયો, ભરાઈ જો, ઘોડો ના પડે તો એ દાડે હાથમાં લઈ ઝોટીને હાથમાં જો કૂદો બન્યું મારું કકુનું ધૂણવો. એ ભાઈ ગરાસિયા વખો મટી ગયો છે ને મટી જાહે.
મામા.
તારા બે છોકરા ટપોરા જેવા થઈ જાય અને તારી જે દાડે સમય આવશે એટલે વિધિ હું કરી આલ્યું. ગરાસિયાને જેટલી વિદ્યા નોખવી હોય એટલી નોખી દે. આ ભુવોના માતા હાજર અહીંયા અને તારા મોન ટાબુમાં આવ્યું અને જેટલા વિધિવાળા હોય એટલા હોમે લાવી દીધી, પૂરું કરીને પિક્ચર જો ના આવે હોમે લઈની સાલો નાનો ખરું મારું
બાપો બાપો. હે હે.
આવું હું ડેડોલના ગોધરાની માતા. એ ભાઈ બલદેવ કંઈક મારવા ફર્યા, કંઈક કોની પડતી આવે કરવા ફર્યા, કંઈક કોનું ચાર વેરાઈ જાય એવું કરવા પડ્યા, પણ કોઈનો ગજ ખૂપ્યો નહીં.
હાચું માં. હાચું ભાઈ. ને
પણ જો સુધી હું છું એટલી કા કોઈને ફાવવા દઉં મારું નોમલાની માતા ના કહેજો.
મામા.
મારી શરતમાં હશી નકે કંઈક મારવા વાળા પેદા થયા, કઈ કોની વેરાઈ જાય, કઈ કોના મેળા વેરાઈ જાય, કોના ઘેરા ના હોય કહેવા વાળા મળ્યા, પણ કોઈનો ગજ નહીં ખૂપ્યો.
બાપો બાપો ભાઈ. આમાં. હાચું માતા. આમાં હાચું. તું ભગવાન છે મારી બોલ.
અને જેટલા જેટલા મારા વિરોધી હતા એને ધૂળ સારતા કરી નો છે.
હા માં, તું ધારે કરે બોલ.
અને મારા નહીં રે તો જો આમ જોવા જોઈએ તો મારું નોમ મલાજી માતા ના કરી. અહમ પાવર અભિમાન જે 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 મારા દેવમાં રોમજી મારા મંદિરે અહમ નહીં રાખે, અભિમાન નહીં રાખે, મારો થઈને આવશે દેવનો
ભાઈ ભાઈ. હા માં. ખરું માતા ખરું. ભાઈ ભાઈ.
ભાઈ એની શું હું માતા.
બોલ બોલ. હા માં, હાસુ બોલ.
કોકનો બંગલો ભારી ઝોપડું ન ફેદાય ભાઈ, પણ કોક તો કદાચ હેમત હોય એવું કામ કરે.
ના માં, હાસુ વાત. હાસુ બોલ. હાસુ માતા.
કોકનો ગજો ભોગતો હોય, કોકનો સાધુ ના ભોગતો હોય ભાઈ. સભાવાળું ભરત, તારું મુંબઈથી આવીને ગજુ પહોંચ્યું, તાર 45 લાખનો બંગલો ઉપાડ્યો, પણ મારી એટલી હેમત ના હોય તો ના થાય.
માં તારા લીધે છે, માં તારા લીધે છે.
એટલે કે ભરતે બંગલો કર્યો છે અને મારે બંગલો કરવો અને ભરતને પાડીને મારો બંગલો લેવો છે ન લેવો રહે, પણ મારા દાહો તો હાલવા બાકી નહીં રાખું અને મારા વિરોધી દાહો તો છોડવા બાકી રાખું તો મારું નામ કરવું ના.
ના લેવરાયમાં. ખરું માતા. બાપો.
એ ગરાસિયા
આ ઢગલી માતાઓ.
માતા ગરાસિયા, તારા ઘેર વખો કાવતરું કરેલું, તારા ઘેર વખો આવ્યો. એક ભાઈ કોક કમોતે મરી ગઈ, મરેલી. આવું હું ભલા રાયમલની માતા કહું છું.
માં હાસુ
આ ગરાસિયા મારા જો બરોબર બહાર થાય તો અત્યારે બોલીને કહું છું બધા કે ઓથી આબુ રોડ સડ્યા એટલે ભુવોવાળી સિસ્ટમો બંધ.
છે માતા.
આબુ રોડ ચડ્યા એટલે ભુવોની આમ પાલનપુર છોડ્યું, બોર્ડર કાપી એટલે ભુવોની સિસ્ટમો બંધ થઈ જાય.
હા માં હાસુ, હાસુ ખરું બોલે.
ભાઈ દીના, આબુ રોડ કાપો એટલે બોર્ડર વચ્ચે એટલે સિસ્ટમો બંધ થઈ જાય, ગરાશીની સિસ્ટમો ચાલુ થઈ જાય.
હાસુ માતા.
એ હોતના તીર કોમઠા ચાલુ થઈ ભાઈ સભાવાળો.
હા માં હાસુ. રાઈટ માતા બોલે.
અને તીર કોમથી વધવો હોય તો વધે, ના વધે તો મૂઠ મારીને મારી નાખે, એ વધે.
હા માં હાસુ.
દેરા બેરા અહીંયા કોમ કરતા નહીં, દેરા હોય તો ઘડીક સાઈડમાં જતા નહીં.
નથી.
પણ તારી વિધિ જે દાડે કરવાની હોય ને એ દાડે એ તારા જાદુગરા હોય એના હોમે કરવા આવવાની
બાપો બાપો
અને હોમે કરી અને ઘેર હેડું ને એની મૂઠું જેટલી નોખું એટલી નોખી જાય. જો પાછો લાવવા જો ને એને જીવતો રાખું તો મારું નામ મલાની વણકર. એ ભાઈ, મૂઠ વસ્તુ હું, વિદ્યા હું, એ રોમજી ખબર હોય, જાણતું હોય ખબર, ના જાણતું હોય એને હવે કે મૂઠ તો હોય હોય, હું મૂઠ હાથે થાય.
માં તને ખબર. બોલ બોલ. માં હાસુ. હા ભાઈ હાસુ હે.
કોકને વિદ્યા કરવી હોય કે વિદ્યા થઈ જાય, વિદ્યા કોઈ થતી જ ના હોય. પણ જેને ના થયેલી હોય અને જેને પરસા ના પડેલા હોય એને બધા અહમ કોંજી હોય. પણ વિદ્યા તો લાગાવે ત્રણ દાડી મહણીય મળતું પોકાડે. દેરું લાગાવે ને તો ગમે એવો ગોગો હોય તો ઘડીક હાથ જોડીને ઉભો રહે, પેલા તો પોકાડી જાય મહણીય.
હાસુ માતા.
પણ તારી વિદ્યા કરવા આવવાની, આવવાની ને આવવાની, અને ગમે એટલા હશે તો લેબુ સૂસી જવાની નક્કી છે.
લાલ લાલ
હા, તારી ગવાડી કરીને આવું છું, વિદ્યા કરવા વાળો વળીને પેદા થવા જોઈએ, મારું નામ માતા ના કહેવાય. હા, મારો દોડ થાય ચાલો ના થયો આટલો દાડો ના થાય લબાડી વેણ ના, આટલો સમય તો દોડ થાય. 3 મહિનાની બાધા જી છોકરાને રેડી થઈ ગયું છે, પણ 3 મહિના સુધી નખમાં તકલીફ ન રહે.
છે માતા.
3 બીજું ભરજે તો 3 મહિને મને પૂછજે, તારું કાવતરું કાઢી આલે. આવું મારી વેળા કે છે.
બાપો માતા બાપો.
ભલે ભલે.
જાઓ મારા રોમના શબ્દો બધા બોલતી નહીં ભાઈ. રોમજીભાઈ રબારીઓ,
તારી ગાય.
હા, બાધા લીધી. બોલો, હાલ તો બાધા લીધી નથી. બસ તો ચાલુ રહેશે, તારો સમય આવશે એટલે બધું સભાળું મજા.
બાપો માતા બાપો.
બોલો, પેલી વાત કરી તો બાધા બી ચાલે. રબારી લો ભાઈ, બાધા છે, જોગણી ઉતરવા દેતી હોય છે. લે ભાઈ, જોગણીના પ્રભુ કહેતા હોય અને બાધાવાળી મને કહેતી હોય તો કરતા હતા રોમ છે ભાઈ. પ્રજાપતિ, પ્રજાપતિ તારા ઘેર વખો આજકાલનો નહીં, વખો વહેલનો છે, પણ કોઈ અભાળતું નહીં, તૈયાર નહીં. પણ પ્રજાપતિ મેલડી કે તારા ઘેર એક મેલડીનો વખો, હા પ્રજાપતિ હું રબારીની માતા કોઈ સધીનો વખો. શું કહું છું ભાઈ,
તું ભણે હાચું.
તારા ત્રણ ઘર, તારા જૂના ત્રણ ઘર કોકના, તારા કુટુંબમાં તારા વડવાઓમાં કોણ એવું કહેતું કે મારો બાપ ભણેલો વિદ્યા હતો, જબરજસ્ત ભૂવો ચાલી ગયેલો, એવો કોણ હતો?
મારી
આવું મારું કકુભાઈ નું કહેવું.
હાચું માતા.
છે હતા ને તો હાચી માં હાચી.
હા, મને ભુવા હતા એટલે એટલું હા સપનામાં મળી ગયું એટલું.
માં હાચી જો આપે ભૂલે. માનો હાચો
કે ભાઈ હું કકુ છું, મારા આઠ બને રોમજી, હું મલાની માતા છું.
છે.
હા માં,
લે ભાઈ, મારા બીજા આઠ બને હું કકુ આઈ લ્યા.
માતા.
તારી વેળા કહેતી છે, તારા બાપને પૂછજે
બાપો દેવી બાપો.
કે મડચો ફેર્યું ઉખાડ્યું, હું કકુ આઈ છું.
હાચો હાચો.
ભાઈ, હું એમ કહું છું, આ ઘડિયા કોઈ વાત કરતા મડ ઉખાડ્યું તું, કોઈ ભુવે વાત કરી?
હા.
અને ઝાપડી કેની, ઝાપડી કેની લે, ઝાપડી તારા બાપની નહીં, ઝાપડી આયેલી છે.
બાપો માતા બાપો.
તારી તારા ઘેર વખો આવ્યો છે. અત્યારે કોઈના ઘેર ના આવે એવો ના ઘેર સુર પેદા થયો છે.
ભાઈ ભાઈ હાથું ભાઈ હાથું.
અત્યારે સુર પડ્યો છે, સુરના ભૂકાનો ગાઢું તો કકુ.
મજા મજા.
લે ભાઈ, હું કકુ વધાવો આલું.
છે માતા.
મારી પળ કહેતી હોય ને 13 15 બને લે ભાઈ, સભાવાળો
મામા.
જો 13 આલ્યા હોય. એ ભાઈ.